વ્યાજખોરોના મળતીયાઓએ વ્યાજે લીધેલ નાણાં ન આપતા યુવાને નર્મદા મૈયા બ્રિજ પાસે શું કર્યું? બનાવની મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના ભડકોદરામાં રહેતા રાજુ શાહ નામના ઈસમને ભરૂચ નજીક નર્મદા મૈયા બ્રિજ ઉપરથી નદીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. યુવાનની બાઇક બ્રિજ ઉપર સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જોતા તેણે તાત્કાલિક સ્થાનિકોને મદદ માટે બોલાવ્યા હતા અને યુવાનને નદીમાંથી બહાર કાઢ્યો હતો. આ અંગે યુવાનના આક્ષેપ અનુસાર તેણે એક ઈસમ પાસે વ્યાજે રૂપિયા લીધા હતા, જેની ઉઘરાણી માટે વ્યાજખોરના મળતિયાઓએ તેને બ્રિજ ઉપરથી નદીમાં ફેંકી દીધો હતો. 2 કલાક સુધી નદીમાં પાઇપ પકડીને તેણે પોતાનો જીવ બચાવ્યો હતો. આ બનાવની જાણ પોલીસને કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને યુવાનને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. હાલ યુવાનની ઉલટ તપાસ પણ પોલીસ કરી રહી હોવાનું જાણવા મળ્યું છે. જોકે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે અત્યાર સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ.
मेरा नाम रविंद्र शाह है और रवि भाई करके मेरे को बुलाता है भरकोदरा। मेरे को बुलाया पैसा के लिए, तो मैं बोला खाना नहीं खाया हूँ। बोला 5 मिनट 5 लाख रुपए ब्याज से लिया हूँ। फिर मेरे को बुलाया, बैठाया और वो नहीं आया, जिससे पैसा लिया वो नहीं आया, दूसरे को भेजा है, उसको नहीं पहचानता हूँ। सीधा ब्रिज पर से फेंक दिया, बोला पैसा नहीं दोगे तो फेंक देता हूँ, उठा के फेंक दिया। एक सरदार जी करके है।
क्या नाम है उसका?
तखत सिंह सरदार, मगर वो नहीं आया है, वो दूसरे को भेजा है।
अच्छा।
रस्सी पकड़ के रहे 2 घंटा तक, फिर जाके देखे कि थोड़ा साइड में आके मिल गया। तो हाथ जोड़ के आवाज़ देते रहे, आवाज़ देते रहे कि कोई आवे, अगर मरना हो तो मर गए रहते नीचे, बचे। ये भाई पूछा कि कहाँ से हो? मैं भरकोदरा से, मैं नामचीन आदमी हूँ, 25 साल मेरा गुजरात में हो गया।
આજરોજ લગભગ 9 વાગ્યાના અરસામાં હું નર્મદા મૈયા બ્રિજ પરથી જઈ રહ્યો હતો, ત્યારે એક નર્મદા મૈયા બ્રિજ પર સાઇડ સિગ્નલ ચાલુ રાખીને એક સ્પ્લેન્ડર બાઇક હતી. હું મારું કામ પૂરું કરીને રિટર્ન થતાં 11, 11:30 વાગે પણ એ બાઇક ત્યાં જ હતી. એ જોતાં હું અને ગામના જે અમારા ગ્રુપના લોકો છે, છોકરાઓ છે, તે બધા અમે જોયું તે બાઇકની આજુબાજુ જોતાં એવું લાગ્યું કે આજુબાજુ કોઈક હોય એવું દેખાઈ રહ્યું હતું. તો નીચે જોતાં એક ભાઈ નીચેથી બૂમ પાડી રહ્યો હતો કે મને બચાવો, મને બચાવો. આ જોઈ અમે તરત જ અમારા જે સેવાભાવી ગ્રુપના છોકરાઓ છે તે એ નાવડું લઈ અને પાણીમાં નીચેથી જઈ, નદીની અંદર જઈ અને આ ભાઈને બહાર કાઢી લાવેલા છે. આ ભાઈ પોતાનું નામ રવિ બતાવી રહ્યા છે, રવિન્દ્ર સાહુ બતાવી રહ્યા છે અને અંકલેશ્વરના છે એવું જણાઈ આવ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.